ધોળકા નગરપાલિકામાં ભાજપના શાસનકર્તા લોકો પર તમાચો માર્યો ને રોષનો ભોગ ચીફ ઓફિસર બન્યા. પ્રજાએ ભયંકર રીતે નગરપાલિકા કચેરીમાં વિરોધ પ્રદર્શિત કર્યો. ધોળકા નગરપાલિકાના ચીફ ઓફિસર ક્યારેય પ્રજાની સુખાકારી જળવાઈ રહે, ફરિયાદોના નિકાલ થાય તે માટે ઓફિસ બહાર નીકળે નહીં, ત્યારે પ્રજાનો આક્રોશ જુઓ કેટલો ભયંકર રીતે નગરપાલિકા કચેરીમાં ચીફ ઓફિસરની ઓફિસમાં પૈસા લો પણ તમારી સમસ્યાનો નિવારણ માટે આવો ને નિકાલ કરો. નગરપાલિકાની આર્થિક સ્થિતિ સદ્ધર ના હોવાથી ગુલબાંગો પુરકારતા વહીવટીકર્તાઓને પ્રજાએ આખરે કંટાળીને ચીફ ઓફિસર પર પૈસાનો વરસાદ વરસાવ્યો. હવે લોકોની સહનશક્તિની મર્યાદા ખૂટી ગઈ છે. આ છે ભાજપ શાસન વિરોધી અવાજ. બુલંદ પકડતા વાર નહીં લાગે. રોડ, ગટર, કચરાના કામ નહીં થાય તો આગામી સમયમાં સમગ્ર ધોળકામાં આંદોલન કરવા પ્રજાએ આહવાન કર્યું છે. સમગ્ર રાજ્યમાં અને દેશમાં આવી ઘટના પ્રથમ બની હશે. સમસ્ત દેશમાં હવે પ્રજા ત્રસ્ત થઈ છે. આંદોલન થવા પર છે. તેનો પ્રથમ પુરાવો ધોળકા નગરપાલિકા છે. Mohammad Safi Memon, Crime Media News, Dholka.
પૈસા લો.
સાહેબ, અમે તમને અલ્ટિમેટમ આપ્યું હતું બુધવાર સાંજ અને ગુરુવાર સવાર અમારી. તમે શું પગલાં લીધા? ખાલી વોટ્સએપ કર્યું, બાકી હજુ એવા ને એવા રસ્તા છે. તમે શું પગલાં ભર્યા?
હજુ એફએમ સિટી વાળો રસ્તો નહીં થયો.
હજુ એવા ને એવા છે, હજુ પાણી એવું ને એવું છે. એક દિવસ તમે ઘરમાં રહો, તમને ખબર પડે.
અરે, બિસ્મિલ્લા સોસાયટીમાં આવો, એવી ને એવી સોસાયટીઓ છે બધી. બિસ્મિલ્લા સોસાયટી
અને બીજી તકલીફ,
મફતિયાપુરા બિસ્મિલ્લા સોસાયટીમાં ગટરનું પાણી એમને એમ વહે છે. 3 વર્ષ થઈ ગયા, અમે એમને એમ અડધા પગે અંદર જઈએ છીએ. આજ સુધી કોઈ વિરોધ પક્ષ નથી. અમે કઈ કઈ થાકી ગયા, કોઈ અલ્ટિમેટમ નથી અમારા માટે.
મેન રસ્તો એ બંધ છે.
અને મેન રસ્તો તમારે 50-50 રૂપિયા, 50 રૂપિયા ખર્ચીને અમારે કલીકુંજ જવું પડે ગામમાં. ચીફ ઓફિસર મુર્દાબાદ! લો પૈસા, પૈસા લો.
આ ચશ્મા ભાજપના કાઢો, પબ્લિકના પહેરો તો તમને બુદ્ધિ થાય.
સાહેબ, જવાબ છે કે
તો જવાબ આપો.
તમે અમારા લોકો છો. તમે અમારા લોકો છો. તમે અમારા લોકો છો.
અમારા પૈસા છે, અમારા ટેક્સના પૈસા છે.
2 વર્ષથી માંદા છે. એવું ના ચાલે, બૈરાને છે અહીંયા કહેવા.
પૈસાની ભૂખ છે, પૈસાની ભૂખ છે.
તો રૂપિયાથી મોહબ્બત.
કામ નથી કરવું, નહીં, પૈસાની ભૂખ છે.
અમને બાબુ બનાવે છે, ઘડી ઘડી આ જતારો કરીએ છે.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એ દિનેશભાઈ, એક મિનિટ.
3 વર્ષ થઈ ગયા.
ઓ મિત્રો, એક મિનિટ, એક મિનિટ. અરે એક મિનિટ, અરે બેન, એક મિનિટ ભાઈ, એક મિનિટ ઉભા રહો આપણે. હવે બેન, એક મિનિટ શાંતિ રહો.
છોકરા બીમાર છે, 4 દિવસથી છે.
આપણે પોલીસ તંત્રનું એવું કહેવું છે કે બંધારણ પ્રમાણે ખોટું છે. સાહેબ ટેક્સના પૈસા પગાર લે છે. આપણે આ ચેમ્બરમાં નહીં, આ સાહેબને બહાર આવવું જોઈએ. આપણે અંદર શું કરવા આવીએ છીએ? સાહેબને બહાર બોલાવો.
નથી આવું બહાર.
અરે સાહેબ બહાર આવશે, આપણે બહાર ચાલો.
નથી આવું.
સાહેબ બહાર આવશે.
પબ્લિક કચરામાં
સાહેબ બહાર આવ્યો જ ને તો ધોળકાની હાલત આવી ના હોત. સાહેબ બહાર આવ્યા જ નથી, ધોળકાની હાલત આવી હોત જ નહીં સાહેબ બહાર આવ્યા હોત તો. સાહેબ રાઉન્ડમાં આવ્યા જ નથી.
અમારું આ દાંત ક્લિયર કરી નાખો.
પાછળ જતા રહો, બધા પાછળ જતા રહો.
હેરાન હેરાન કરી નાખ્યા સાહેબ, એવા સાહેબ હોય. બૈરાને બોલાવે છે અહીંયા. આ એવું અમે હેરાન છે, અમે હેરાન. તો સાહેબે એક ખુરશી ઉપર બેસી રહે છે.
અલ્ટિમેટમ
આ એમના ઘરમાંથી કચરો ભરી લાવ્યો છે.
નગર દરેક લટકે લટકે દરેક લટકે હે.
એમના ઘરમાંથી કચરો ભરી લાવ્યો, એમના ઘરમાંથી.
કેટલું સહન કરવું?
એ મિતેશ.
આ એમના ઘરનો કચરો છે બધા રાખનો.
હજુ સાંભળો. 1 માર્ચ સુધીનું હજુ સાહેબ અલ્ટિમેટમ છે. 1 માર્ચ સુધી બધું કમ્પ્લીટ થઈ જવું જોઈએ, બાકી આનાથી ઉગ્ર આંદોલન થશે.
હવે આજની તારીખમાં તો મોરમ આવી જાઓ.
બરોબર?
અરે બહાર હેડો.
એ ઢોરામાં કેવું છે?